તો લાગણી દુભાવતો વાણી વિલાસ કરનાર ગીગા ભમ્મર અને તેઓને લઈને આ મહત્વના સમાચાર પણ સામે આવી રહ્યા છે. જે વિગતો સામે આવી રહી છે તે મુજબ પુત્રએ તો માફી માંગી છે અને એ જ ગીગા ભમ્મરના પુત્ર છે જીલુ આપા, જે આપણી સાથે જોડાઈ ચુક્યા છે. સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા આપને એ જાણવા માંગીશું કે આ સમગ્ર જે મામલો બન્યો છે, આપ શું અનુભવી રહ્યા છો?
બેન, અમે બધી રીતે માફી માંગીએ છીએ. કોઈ બી સમાજની લાગણી દુભાણી હોય બેન. મારા બાપુજી અત્યારે હોસ્પિટલમાં છે બેન, તો એમને માટે અમે બધા સમાજનો કોઈ બી ને કઈ બી વિરોધ થયો હોય બેન, તો એના વતી અમે માફી માંગીએ છીએ.
જી
કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો એનો કઈ મતલબ નહોતો બેન. એક અમારા આહિર સમાજનો પ્રોગ્રામ હતો, એમાં બેન સ્ટાર્ટિંગમાં એવું બોલેલા છે કે મહાશક્તિ છે ચારણ સમાજ છે એ બેન. કોઈ બીજું કોઈ બીજું વર્ષમાં એવું બોલ્યા કે આ તે એ રીતે બોલી ગયા છે.
જી જી
હવે એને કોઈ જીભ લપસી ગઈ બેન, ઉંમરના કારણે. પંચ્યાસી વર્ષની ઉંમર છે બેન. તો એ માટે
જીલુજી, આપ કહી રહ્યા છો આપ કહી રહ્યા છો કે હું માફી માંગુ છું, અમે લોકો માફી માંગી રહ્યા છે. આપે તો માફી માંગી, પરંતુ આપના પિતા કેમ સામે આવવા તૈયાર નથી? તેઓ કેમ નથી માફી માંગી શકતા?
બેન તેમની ડાયાબિટીસ અત્યારે ચારસો પચાસ છે અને હોસ્પિટલમાં દાખલ છે બેન, સદભાવના હોસ્પિટલમાં અહીંયા તળાજામાં બેન. અને તમને કહો એમનો રિપોર્ટ બી તમે કહો તો બેન તમને આપી શકું, બીજું શું કરીએ શકું બેન?
એ એ એ ભલે
હવે માફી માંગીએ છીએ, આનાથી વિશેષ બીજું અમે શું કરીએ છીએ?
જીલુજી જીલુજી અમે એવું નથી કહેતા કે તમે અમારી સામે એમને બેસાડો, અમે ખાલી એટલું જ કહીએ છીએ ટેલિફોનિક વાતચીતમાં પણ જો તમે વાત કરાવડાવી દેશો તો Gujarat First આપની વાતચીતને મીડિયા દર્શકો સમક્ષ પહોંચાડશે.
હું બેન તમને બંને એટલી કોશિશ કરું બેન, દાદા સાથે વાત બી તમને કરાવીશ બેન. હમણાં હું ત્યાં હોસ્પિટલ જ જાઉં છું, હું રસ્તામાં છું બેન, અને તમને વાત બી કરાવું અને એમના થકી વિડીયો બી એમને મુકાવું છું બેન. એના વતી મેં તો અત્યારે માંગી જ છે માફી બેન. અને તે છતાંય કોઈ સમાજને બેન કઈ દાગની દુભાણી હોય તો જે કોઈ આપણે નિર્ણય લઈએ અમે બધા એની સાથે છીએ બેન.
તો ગુજરાતના તમામ ચારણો જે છે એ ગીગા ભમ્મરની માફી ઈચ્છી રહ્યા છે, કારણ કે એક રોષ પણ જોવા મળી રહ્યો છે. તો શું આપ એટલો વિશ્વાસ આપો છો ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તમામ દર્શક મિત્રોને કે આપ હોસ્પિટલ પહોંચીને આપના પિતાનો અવાજ અમારા માધ્યમથી દર્શકો સુધી પહોંચાડશો, ખાસ કરીને એ ચારણ સમાજ સુધી?
ચોક્કસ ચોક્કસ બેન,
જી જીલુજી, આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ.
ચોક્કસ બેન.
તો જે પ્રકારે ગીગા ભમ્મરના પુત્ર અમારી સાથે જોડાયા, તેઓએ પણ એક નિવેદન આપતા કહ્યું છે કે તેઓના પિતા એટલે કે ગીગા ભમ્મરને હાઈ ડાયાબિટીસ હોવાના કારણે તેઓ હોસ્પિટલમાં છે અને હાલ તેઓ પણ પિતાને જોવા માટે હોસ્પિટલ પહોંચી રહ્યા છે. Gujarat First સાથેની ખાસ વાતચીતમાં તેઓએ આશ્વાસન વ્યક્ત કર્યું છે કે સમગ્ર ચારણ સમાજ સુધી હું મારા પિતાનો અવાજ એ વિડીયોના માધ્યમથી કે પછી ટેલિફોનિક વાતચીતના માધ્યમથી એ સમગ્ર ચારણ